નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું ધ્રુપેશ ડોબરિયા આપ સૌનું સ્વાગત કરું છું એક પગલું ખેતી તરફની યુટ્યુબ ચેનલમાં. આજે જે આપણે વાત કરવાના છીએ એ મુખ્યત્વે જીરુના પાક વિશે જે વાત કરવાના છીએ એમ કે જીરુના પાકમાં ઘણા બધા અલગ અલગ રોગો આવે છે કે જેમાં પીળિયો આવે છે, લીલો સુકારો આવે છે. પણ આજે જે આપણે વાત કરવાના છીએ એ છે કાળિયો. કે જેમ કહીએ ને કે બધું જ થઈ જતા છેલ્લે જે મેઇન વસ્તુ બાકી હોય એ જ આપણા હાથમાંથી કોઈ છીનવી જાય તો એ છે કાળિયો એમ. કે જીરું કમ્પ્લીટલી ઊભું હોય, એકદમ તંદુરસ્ત હોય, એમાં વરિયાળી બેસી ગઈ હોય, દાણા ચડી ગયા હોય અને જે કાળિયો એક સાથે આવે અને બધું જીરોની રાખ કરીને જતું રહે છે એમ. તો કે આ ન થાય, આ શું માટે આવે છે, આ બધું જાણીશું આજના વિડીયોમાં. વધીએ આપણે આજના આગળના વિડીયો. તો જેમ આપણે વાત કરી કે જે જીરુમાં અત્યારે જે હાલમાં ઘણી બધી જગ્યાએ પ્રોબ્લેમ આવે છે કે એ છે કાળિયો, એટલે કે ઘણા કાળી ચરમીથી પણ એને ઓળખે છે એમ. તો કે એ આવવાથી આપણા આખા ખેતરના ખેતર સુકાઈ જાય છે એમ. અને જીરુમાં જોઈએ તો સૌથી કઠણ ભાગ હોય કે જે સૌથી ખરાબ પરિસ્થિતિ હોય તો એ આ છે એમ. એટલે પીળિયો કંટ્રોલ થઈ જાય છે, પછી જે લીલો સુકારો આવે છે એ પણ કંટ્રોલ થઈ જાય છે. પણ જ્યારે કાળિયો આવે છે તો એને કંટ્રોલ કરવો બહુ એક આમ કહેવાય ને કે અઘરી વસ્તુ થઈ જાય છે એમ. તો કે આજે આપણે એના વિશે જ વાત કરીશું એમ. તો કે આપણે એના વિશે અલગ અલગ ટોટલ 4 દવા છે કે જેનો છંટકાવ કરવાથી આપણે આને જ્યાં હોય ત્યાં જ તેને અટકાવી શકીએ છીએ એમ. પણ એક વસ્તુની ખાસ નોંધ લેવી કે જે છોડ સુકાઈ ગયો છે કે જે છોડને અસર થઈ ગઈ છે એમ, તો કે દવા છાંટ્યા પછી પણ એમાં કાંઈ રિકવરી આવતી નથી. ઘણાને એવું હોય છે કે આ દવાઓ છાંટીએ તો એમાં પણ રિકવરી આવી જાય, પણ નહીં, તમે જે દવા છાંટો છો એ જે બચેલો પાક છે એને બચાવે છે એમ, પણ જે મરી ગયું છે એ તો મરી જ જશે એમ, કે એના પર કોઈ અસર નહીં થાય એમ. તો કે પેલા આપણે જોઈએ તો કે આના આવવાના કારણ શું? મેન કારણ આપણે જોઈએ તો કે એ છે ઝાકળ. કે હમણાં 2-3 દિવસથી થોડું ઝાકળ એટલે કે ફોગ ટાઈપનું જે વાતાવરણ રહે છે કે તે જે વધારે લાંબા સમય સુધી ટકે તો આમાં કાળી ચરમી એટલે કે કાળિયો આવવાની શક્યતા રહે છે એમ. કે 2 થી 3 દિવસ પહેલા જે આવેલો ઝાકળ તો કે એ 11 થી 12 વાગ્યા સુધી બપોરે રહ્યો હતો એમ. તો કે જે આવો ઝાકળ ધુમ્મસ આવે છે તે આને વધારે પ્રમોટ કરે છે કે આગળ વધારે છે કે એમ, કે કાળી ચરમી આવવાનું વધારે ચાન્સ આવે છે એમ. પછી બીજું કારણ જોઈએ તો કે વધારે પડતું પિત્ત.
કે ઘણા ખેડૂત ભાઈઓએ પહેલી વાર જીરું વાવ્યું હોય તો કે ના પણ ખબર હોય, બની શકે એમ, તો કે વધારે પિત્ત અપાઈ જાય તો પણ આ પ્રશ્ન ઊભો થાય છે એમ. ત્રીજું કારણ જોવા જઈએ તો કે આપણે જે આગળ જે ખેતી કરી હોય આગલા વર્ષે, તો કે એમાં જે ધાણા છે અથવા તો વધુ પિયત વાળું કોઈ શિયાળુ પાક વાવેલો હોય, પણ મેઇનલી તો આપણે જોવા જઈએ તો કે ધાણા, કે ધાણા વાળું જે પડવું હોય કે ધાણા વાયુ આપણે કહીએ, એમાં પણ આ હોવાની શક્યતાઓ વધારે રહે છે. હવે બીજી વાત આપણે કરીએ તો કે આ જે કાળિયો આવે છે તો તે શું કામ આવે છે અને તેની અસર શું થાય છે જીરુમાં એમ. તો કે શું કામ આવે છે એની તો આપણે વાત કરી લીધી એમ. તો કે આ એક ફૂગનાશક જ રોગ છે કે આ જે છે એ અલ્ટરનેરિયા નામની જે ફૂગ આવે છે તેનાથી થાય છે અને આનાથી આપણો જે છોડ છે એ આખો સુકાઈ જાય છે અને જે કાળા કલરનો આપણે કેમ ઘણીવાર કે ધાણા છે આ તે એમાં વરસાદ આવે તો કે આખા કાળા પડી જાય છે કે તેનો જે કલર છે જતો રહે છે. બસ સેમ આવું જ આમાં થાય છે, આખો છોડ કાળો થઈને સુકાઈ જાય અને રાખ જેવો થઈ જાય છે એમ, અને આપણા હાથમાં કાંઈ આવતું નથી. આ જો બાજુમાં જે ફોટો છે તેમાં પણ જોઈ શકો છો કે આ ટાઈપનો રોગ આવે છે. હવે આપણે તેના ધીમે ધીમે ઉપાયની વાત કરીએ તો કે ઉપાયમાં મુખ્યત્વે આપણી પાસે 4 દવા છે એમ. તો કે આ દવા કેવી છે કે રોગ આવી ગયા પછી છાંટવાની છે, પ્રિકોશન વાળી દવાઓ નથી. તો કે એમાં પેલું જોવા જઈએ તો કે કોરોમંડળ કંપનીનું જટાયુ આવે છે એ, અને તેની સાથે અગ્નિ કરીને જે આવે છે ટ્રાયસાયક્લાઝોલ, એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો કે જે જટાયુ છે કોરોમંડળ કંપનીનું, તો કે તેની અંદર ક્લોરોથાલોનિલ 75% વેટેબલ પાવડર આવે છે. એ જ રીતે ટ્રાયસાયક્લોઝોલ પણ 75% વેટેબલ પાવડર જ છે. હવે આપણે આના ડોઝિસની વાત કરીએ તો કે જે જટાયુ છે કે જે કોરોમંડળ કંપનીનું ક્લોરોથાલોનિલ છે, તો કે તેનો આપણે 30 ગ્રામ પ્રતિ પંપે ઉપયોગ કરી શકીએ અને જે અગ્નિ એટલે કે ટ્રાયસાયક્લોઝોલ છે તેનો આપણે 10 ગ્રામ પ્રતિ પંપે ઉપયોગ કરી શકીએ. અહીંયા આપણે પ્રતિ પંપ એટલે કે જે 15 લીટરનો પંપ આવે છે એની વાત કરીશું. હવે આપણે બીજી દવા જોઈએ તો કે એ બાયર કંપનીનું નેટિવ આવે છે, તેની અંદર પણ બે ટેકનિકલ કન્ટેન્ટ હોય છે, તો કે 50% ટેબુકોનાઝોલ અને 25% ટ્રાયફ્લોક્સિસ્ટ્રોબિન કરીને આવે છે, તે કન્ટેન્ટ હોય છે. કે આનો છંટકાવ કરવાથી પણ આપણે કાળિયાને રોકી શકીએ છીએ. હવે આના ડોઝની વાત કરીએ તો કે તે 10 ગ્રામ પ્રતિ પંપે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ.
હવે આપણે ત્રીજી દવાની વાત કરીએ તો કે એ છે સિઝન્ટા કંપનીનું કવચ ફ્લો. ધ્યાન રાખવું અહીંયા, કારણ કે કવચ કરીને પણ સિઝન્ટા કંપનીની દવા આવે છે, તો કે તેની અંદર એક જ ટેકનિકલ કન્ટેન્ટ રહે છે, જ્યારે કવચ ફ્લોની અંદર મોડિફાઈ કરેલું છે અને તેની અંદર બે ટેકનિકલ કન્ટેન્ટ છે. તો કે એમાં 40% ક્લોરોથાલોનિલ છે અને 4% ડાયફેનકોનાઝોલ છે. તો કે આનો જો ડોઝ જોવા જઈએ તો કે તે 25 ml પ્રતિ પંપે આપણે ઉપયોગ કરી શકીએ. આ પણ સારું એવું અને સિસ્ટમેટિક ફૂગનાશક છે. અને મેઇન અને ખાસ જે ચોથું જે આપણે વાત કરીએ તો કે એ છે ટાટા કંપનીનું સાર્થક. તેની અંદર પણ બે જ ટેકનિકલ કન્ટેન્ટ આવે છે, તો કે તેમાં 56% ક્લોરોથાલોનિલ આવે છે અને 15% મિથાઇલ આવે છે. જે આ ટાટા કંપનીનું સાર્થક છે એ ખેડૂત ભાઈઓના રિવ્યુ ઉપરથી એવું જાણવા મળ્યું છે કે વધારેમાં વધારે અસરકારક છે, તો તમે આનો પણ ઉપયોગ કરી શકો. આ તો થઈ ગઈ આપણે જે કાળી ચરમી આવે છે અથવા તો કાળિયો જે આવે છે એની ચાર જે દવા છે મેઇન, કે જેનાથી કાળિયો આપણે ડેફિનેટલી રોકી શકીશું. હવે ઘણીવાર આપણો છોડ બરડ થઈ જાય છે અને કડક થઈ જાય છે, તો કે આની સાથે સાથે તમે જો માઇક્રોન્યુટ્રિયન્ટનો ઉપયોગ કરો તો આપણો છોડ કૂણો રહે છે. સાથે સાથે તમે પોટાશયુક્ત ખાતરનો પણ ઉપયોગ કરી શકો છો, તો કે તેનાથી આપણો જે દાણો છે તેમાં વજન ભરાશે અને આપણું જીરું વજનદાર બનશે અને પરિણામે આપણી ઉપજમાં પણ વધારો આવશે. બસ ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓનું પણ જીરું સુકાતા અટકે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અવારનવાર અમારી આવી માહિતી તમને વધુમાં વધુ મળતી રહે. મળીશું આવા જ અનોખા વિડીયો સાથે આગળ. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.